નમસ્કાર દોસ્તો, મારું નામ છે Falgun Dabhi. તમે બધા જ લોકો જોઈ રહ્યા છો Falgun Dabhi official YouTube channel અને આજના વિડીયોમાં તમારા બધા જ લોકોનું હાર્દિક સ્વાગત કરું છું. વાત કરવાના છીએ યુદ્ધ વિશે, વોર વિશે. યુદ્ધ હું જ્યારે પણ શબ્દ બોલું એનો મતલબ તમારે એ કેચઅપ કરવાનો કે એ જીવનને લક્ષી છે. યુદ્ધ, વોર એ શબ્દનો પ્રયોગ તમે તમારા જીવનના યુદ્ધ વિશે કરવાનો છે, તમારા જીવનમાં એપ્લાય કરવાનો છે. જે રીતે આધ્યાત્મ છે એને યાદ રાખવાથી કશું જ ના થાય, એને પોતાના જીવનમાં લેવું પડે, પોતાના જીવનમાં લેવું પડે. માને આધ્યાત્મ છે, કૃષ્ણ ગીતાનો શ્લોક બોલે તો એ પોતાના જીવનની સ્ટોરી આને કનેક્ટેડ કરવું પડે, ખાલી યાદ રાખે કશું ના થાય. એવી જ રીતે હું જ્યારે યુદ્ધ શબ્દ બોલું, યુદ્ધ શબ્દ, વોર શબ્દ તમે તમારા જીવન સાથે એને જોડો. યુદ્ધમાં ડરનું સૌથી વધારે મહત્ત્વ ત્યારે જ હોય છે. ડરને આપણે યુદ્ધમાં સૌથી વધારે મહત્ત્વ ત્યારે જ આપીએ છીએ કે જ્યારે આપણી તૈયારીમાં ખામી હોય. જીવનના યુદ્ધમાં ડર આપણે ત્યારે અનુભવીએ છીએ કે જ્યારે આપણે તૈયારીની ખામી હોય, આપને આપણી તૈયારીમાં કશું ઘટતું હોય. તમે જીવનમાં કોઈ પણ કાર્ય કરવા માગતા હોય અથવા કોઈ વ્યક્તિ છે નવી નવી કાર ચલાવવાનું શીખે છે, વ્યક્તિ જ્યારે નવી નવી કાર ચલાવવાનું શીખે છે ત્યારે એને ડર લાગે છે, ત્યારે એને ભય લાગે છે. શું કામે? કેમ કે એ કામ છે પૂરી રીતે શીખી નથી શક્યો, એને પૂરી રીતે ગાડી ચલાવતા નથી આવડતી. એને હેન્ડલ આપી દો તો ક્યારેક ક્લચ દબાવે તો બ્રેક ભૂલી જાય, ક્લચને લીવર એક સાથે દઈ દે અથવા લીવર દે અને બ્રેક મારે, લીવર દે અને બ્રેક મારે, બંને એકી સાથે કરે. આવી સંભાવના ક્યારે થાય છે કે જ્યારે એની પ્રિપેરેશન પૂરી ના હોય. યુદ્ધમાં ઉતરવા માટે પહેલી વાત તૈયારી જબરદસ્ત જોશે. તમારે કોઈ પણ યુદ્ધમાં ઉતરવું હોય, તમારે કોઈ પણ કામ કરવું હોય, એમાં વિજેતા બનવા માટે વિજેતાની પહેલી શીખ એ હે એ છે કે તમારી તૈયારી જબરદસ્ત હોવી જોઈએ. તમારી તૈયારી જબરદસ્ત ના હોય ત્યારે તમારે પીછે જ હટવું જોશે. એના માટે પીછે હટ કરવી એના કરતાં વધારે યોગ્ય એ છે કે આપણી તૈયારી જબરદસ્ત કરીએ. તૈયારી જ્યારે જબરદસ્ત હશે ત્યારે તમે યુદ્ધમાં ઉતરવાથી ગભરાશો નહીં, તમે ત્યારે યુદ્ધમાં ઉતરવાથી તમને બીક નહીં લાગે. પોતાની તૈયારી જબરદસ્ત કરો અને જ્યારે યુદ્ધમાં ઉતરો તમારી પાસે બે સંભાવના છે, તમે બે ઓપ્શન ચૂઝ કરી શકો. કા તમારી પૂરી તૈયારી છે એ જબરદસ્ત હોય તો તમે આગળ વધી જાઓ, અને નંબર બે, જો તમારી તૈયારી પૂરી ના હોય તો તમે પીછે હટ કરી જાઓ, તમે પાછળ હટી જાઓ. આ બે યોગ્ય નિર્ણય તમે લઈ શકો તો જ તમે યુદ્ધમાં છે સારી રીતે જીતી શકો. કાં તમને ખબર હોવી જોઈએ કે આ યુદ્ધ છે હું બહુ સારી રીતે લડી શકીશ અને જીતીશ, કાં તમને ખબર હોવી જોઈએ કે મારી પ્રિપેરેશન એટલી નથી, મારી પાસે સૈન્ય બળ એટલું વધારે નથી કે હું આ યુદ્ધમાં છે એ જીતી શકીશ. આ બે વસ્તુની તમને પૂરેપૂરી ખાતરી હોવી જોઈએ કે જ્યારે તમે જીવનના યુદ્ધમાં છે એ ઉતરો.
બીજી વાત એ કે વિજેતા એ બહુ સારી રીતે જાણે છે કે ક્યારે એને લડાઈ કરવી ને ક્યારે એને પીછેહટ કરવો, ક્યારે એને લડાઈ કરવી અને ક્યારે એને પાછળ હટવું. વિજેતાના યોગ્ય ખબર હોય છે. વિજેતાને ખબર હોય કે એને ક્યારે કાર પર એક્સિલરેટ દેવું, કારમાં એક્સિલરેટ દેવું, અને એને ખબર હોય કે ક્યારે બ્રેક મારવી. જો બંને વસ્તુ યોગ્ય સમય ઉપર ના થાય તો ડેડ, મૃત્યુ છે, ફાઇનલ છે, મૃત્યુ છે, નિશ્ચિત છે. તમારી આગળ કોઈ કાર જતી હોય અને તમે ફાસ્ટ એક્સિલરેટર આપી દો તો ઠોકાઈ જશે, એ વાત ફાઇનલ છે. તમને ખબર છે ક્યારે બ્રેક મારવી, તમને ખબર છે ક્યારે એક્સિલરેટ દેવું, યોગ્ય રીતે તમને ખબર હોય તો તમારી જીત છે નિશ્ચિત છે, તમારી મંઝિલ છે નિશ્ચિત છે. વિજેતાની પહેલી ખાસિયત એ હોય છે કે યોગ્ય રીતે જાણે છે કે ક્યારે એને બ્રેક મારવી, ક્યારે એને એક્સિલરેટ દેવું, ક્યારે જીવનમાં કયો યોગ્ય નિર્ણય કરવો, ક્યારે આગળ વધવું અને ક્યારે જીવનમાં પીછેહટ કરવી. યુદ્ધનો બીજો નિયમ એ કહે છે કે જે વિજેતા હોય, જે વોરમાં ઉતરેલો માણસ હોય, એ જાણે છે કે પોતાની ક્ષમતા અને પોતાની શક્તિનો ક્યારે ઉપયોગ કરવો. માની લો કે તમારી પાસે કોઈ એવું જ્ઞાન છે, માની લો કે તમારી પાસે કોઈ એવી સ્કિલ છે, તમારી પાસે આવડત છે, એને ગુજરાતી સેન્ટેન્સ હારે આપણે રિલેટ કરીએ, ગુજરાતી સેન્ટેન્સ હારે આપણે કનેક્ટ કરીએ તો ભેંસ આગળ ભાગવત ના કરાય, ભેંસ આગળ ભાગવત ના કરાય. મને વિજેતા છે ભેંસ આગળ ભાગવત નથી કરતો, એને સારી રીતે ખબર છે કે પોતાની યોગ્યતા ક્યારે દેખાડવી, પોતાની ક્ષમતા છે ક્યારે બતાવવી, પોતાની શક્તિનો ઉપયોગ છે એ સારી રીતે ક્યારે કરવો. મૂર્ખતાપૂર્ણ આ વાત હોઈ શકે કે તમે કોઈ ગુરુ પાસે જાઓ, એક જ્ઞાની પુરુષ પાસે જાઓ, એક ઋષિ પાસે જાઓ, ત્યારે તમારી એને લક્ઝરી તમે બતાવવા માંડો, તમારી પાસે શું છે શું નહીં, પાંત્રીસ ચાલીસ હજારનું ટી શર્ટ પહેર્યું હોય, એવી એવી તમે દેખાવો કરવા માગો. શું એની ઉપર કાંઈ મૂલ્ય છે? ઋષિ પાસે કાંઈ એનું મૂલ્ય છે? નહીં, શૂન્ય છે. કેમ કે ઋષિ પાસે વસ્તુ છે, ગુરુ પાસે એ વસ્તુ છે કે એ બધી સંપત્તિથી છે પરે છે, અને એટલા માટે જ એને ગુરુનું સ્થાન આપવામાં આવ્યું છે, એટલા માટે જ એને સર્વોચ્ચતમ સ્થાન આપવામાં આવ્યું છે. યોગ્ય માણસ, વિજેતા માણસ એ સારી રીતે જાણે છે કે પોતાની શક્તિનો છે ક્યારે ઉપયોગ કરવો. તમે રોલ્સ રોયસમાં બેઠા હોય, બાયણું ખોલીને થૂકો, પાનની પિચકારી મારો, તો એ સમજી જવાનું કે એક્સિડેન્ટલી આ બધું થયું છે. પણ જો પોતાની યોગ્યતા જીવનમાં હશે તો તમને ખબર હશે કે ક્યારે જીવનમાં આગળ વધવું, ક્યારે પીછેહટ કરવી, અને તમે તમારી શક્તિનો છે સારી રીતે ઉપયોગ કરી શકશો. તમે કોઈ સારી બુક વાંચીને આવ્યા, તમે ગીતાનું જ્ઞાન હાસિલ કરવામાં આવ્યા, અને તમે કોઈ એવા માણસને સંભળાવો છે કે હકીકતમાં એના જીવનમાં કંઈ એની વેલ્યુ જ એડ નથી થતી. હવે એક દરજી હોય, દરજીને દરરોજ સવારે દુકાન ખોલવાની ને દુકાન બંધ કરવાની, એના જીવનમાં કાંઈ પરેશાની જ નથી, એના જીવનમાં કાંઈ એવું એડવેન્ચર જ નથી આવતું, એવું કાંઈ એક્સિડન્ટ જ નથી થતું. એને એના જીવનમાં ઉપર ઉઠવું હોય, ઉપર ઉઠવું પડે તો હવે એને ગીતાની શી જરૂર? મોટા ભાગના પ્રશ્ન, મોટાભાગના લોકોના પ્રશ્ન એક જ હોય છે કે જીવનમાં ગીતા નથી વાંચી શકતા, સારા પુસ્તકો વાંચવા છે વાંચી નથી શકતા, સારી આદત, સારી હેબિટ જીવનમાં કેળવવી છે છતાં કેળવી નથી શકતા. કારણ શું? કારણ એ કે તમારા જીવનમાં એનો કંઈ રોલ જ નથી. એક દરજીને દરરોજ સવારે દુકાન ખોલવી હોય, રાતે બંધ કરવી હોય, હવે એના જીવનમાં ગીતા શું રોલ પ્લે કરે? કંઈ એવી સિચ્યુએશન જ નથી જીવનમાં, કંઈ એવા યુદ્ધ જ નથી કે એને જે લડવા જેવા છે. જીવનની નીચલી કક્ષામાં, જીવનના નીચલા સ્તરમાં છે એ બુક, ગીતા, જ્ઞાન, ઉપનિષદો, પુરાણો એની કંઈ જરૂર જ નથી. આ બધા જીવનને ઉપર ઉઠવા માટે જરૂરી છે, જીવનમાં યુદ્ધની તૈયારી કરવા માટે જરૂરી છે. જ્યારે તમે યુદ્ધની તૈયારી કરો ત્યારે આ બધી વસ્તુની છે તમને જરૂર પડે. પણ તમે જીવનમાં યુદ્ધને સ્વીકારતા જ નથી, તમે જીવનમાં ચુનૌતીને સ્વીકારતા જ નથી, તમે કમ્ફર્ટ ઝોનમાં વયા જાઓ છો, એ કમ્ફર્ટ ઝોન જે તમને પસંદ છે. તો પછી ગીતા ને જ્ઞાન ને ઉપનિષદ ને પુરાણો ને તમારા જીવનમાં એનો રોલ ક્યાંથી હોઈ શકે? કેમ કે તમારા જીવનમાં એ કરવા જેવું કામ જ નથી. સમજો મારી વાતને ગહેરાઈપૂર્વક. તમે આ સેન્ટેન્સને બહુ સારી રીતે સમજી શકો તો માની શકો કે તમે જીવનના ઊંચા દરજ્જા ઉપર તમે જઈ રહ્યા છો, તમારા જીવનમાં બહેતરીન વેલ્યુ એડ થઈ છે. મોટાભાગના લોકો માટે આ શબ્દ છે એ વિરોધાભાસપૂર્વક હશે, કેમ કે સત્ય છે, સત્ય છે એ માણસની પરેશાનીથી દૂર જ હોય છે, માણસની પરેશાનીથી દૂર જ હોય છે. કોઈ માણસ ગીતા સારી રીતે વાંચી નથી શકતો, વેદ, પુરાણો, ઉપનિષદો સારી રીતે સમજી નથી શકતો, વાંચવાની તો દૂરની વાત છે, સારી રીતે સમજી નથી શકતો. કારણ શું? કારણ એ કે સત્ય છે અને સત્ય હંમેશા કડવું જ હોય. યુદ્ધમાં ઉતરવા માટે તમારે સૌથી પહેલાં એ વાત જાણવી જોશે કે ભેંસ આગળ ભાગવત કરવાની નથી. એ વાત યુદ્ધની તૈયારી તો કરવાની જ છે. જ્યાં સુધી યુદ્ધની તૈયારી અધૂરી હશે ત્યાં સુધી ડર રહેવાનો જ છે. પણ એ વાતની યોગ્ય ખાતરી કરી લેજો કે તમે કયા કક્ષામાં જવા માંગો છો. પછી તમારા પાસે એ પ્રશ્ન નહીં હોય કે હું ગીતા નથી સમજી શકતો, ઓટોમેટિક એ બધું ગ્રહણ કરવાનું શરૂ થઈ જશે. જીવનના યુદ્ધમાં જીતશે એ જ વ્યક્તિ કે જેનું સૈન્ય છે એક લક્ષ્ય તરફ હોય, સૈન્ય એક લક્ષ્ય તરફ હોય, તમારી જે ટીમ છે એક લક્ષ્ય ઉપર હોય. તમારી ટીમને ખબર નથી હોતું કે કયું કામ કરવાનું છે. તમારા દૈનિક જીવનમાં તમારી આસપાસ તમે જે કંઈ પણ લોકો હાયર કરેલા છે એને ખબર નથી કે એને શું પર્ટિક્યુલર ટાસ્ક કરવાનો છે. એક વ્યક્તિ, અમેરિકન વ્યક્તિ હતી, એ એટલું બધું કામ કરતી હતી કે એક કંપનીમાં અઢાર અઢાર કલાક કામ કરતી હતી. ના એને પૂરો સુવાનો ટાઈમ મળતો હતો, ના એને પૂરો જમવાનો ટાઈમ મળતો હતો, અને બી બીજી શેડ્યુલમાં એ પોતાનું જીવન જીવતી હતી. એક દિવસે એના બોસને એને કીધું, બોસને કીધું કે તમે પર્ટિક્યુલર કયા કંપનીનું કામ છે મારી પાસે કરાવવા માગો છો? પોતાનો પાથ માંગ્યો, પોતાનો રસ્તો માંગ્યો. એના બોસે કીધું કે મારી અપેક્ષા છે આ પાંચ કામ ઉપર સૌથી વધારે છે કે આ પાંચ કામ છે સૌથી વધારે તું પૂરા કર. એ લેડીએ કીધું કે હું આ પાંચ કામ સિવાય અન્ય એ કોઈ પણ કામ નહીં કરું, એક પણ કામ નહીં કરું. અને એ મહિલા છે એ પાંચ કામમાં લાગી ગઈ. આઠ જ કલાકમાં છે પોતાનું કામ છે ક્લિયર કરીને નીકળી જતી હતી. કારણ શું? કેમ કે એને એનો પાથ ખબર પડી ગયો, રસ્તો ખબર પડી ગયો. તમારું સૈન્ય જ્યારે એવું હશે કે જે એક લક્ષ્ય તરફ આગળ વધશે ત્યારે બહેતરીન પરિણામ આવશે. અને યુદ્ધ હોય કે બીજી કોઈ પણ વાત હોય, એમાં એ વ્યક્તિ જ જીતશે, એ વ્યક્તિ જ મહારત હાસિલ કરશે કે જે પહેલેથી છે રાહ જોવે છે કે સામેવાળા ક્યારે વાર કરવા માટે આવે છે, જેણે પોતાની તૈયારી પૂરી કરી લીધી છે, જેને પોતાની વ્યૂહરચના પરફેક્ટ રીતે ઘડી દીધી છે, જેની તૈયારી ટુ હંડ્રેડ પર્સન્ટ છે, એ વ્યક્તિ જીતવાનો છે. બાકી હાર છે નિશ્ચિત છે. એને ખબર છે કે ક્યારે આગળ વધવું, ક્યારે પીછેહટ કરવી, કયા વ્યક્તિને કયો રોલ મોડલ બનાવવો, કઈ વ્યક્તિને કઈ વાત કહેવી, કેવી રીતે એને હેન્ડલ કરવો, કયા વ્યક્તિની સામે કઈ વાત રાખવી, ભેંસ આગળ ભાગવત કરવી કે નહીં કરવી, એને યોગ્ય વાતની ખબર છે, યોગ્ય નિર્ણય એ લઈ શકે છે. એનો પાથ એકદમ ક્રિસ્ટલ ક્લિયર છે અને એ જ વ્યક્તિ છે વિજેતા બનશે કે જે વ્યક્તિ છે એ યુદ્ધની ઇંતજાર કરી રહ્યો છે કે ક્યારે યુદ્ધ થશે અને મારી તૈયારી પૂરેપૂરી છે. તમારી તૈયારી કેટલી છે કમેન્ટમાં બતાવો અને કમેન્ટમાં જય હિન્દ લખવાનું ભૂલતા નહીં. જય હિન્દ જરૂર લખો. જો આજના વિડીયોની વાત છે એ તમને ટચ થઈ ગઈ હોય, વિડીયોને લાઇક કરો અને આવા જ વીડિયો માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળતા રહીએ આવા વીડિયો સાથે. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.